સિંહ જાડેજા કરણી છે રજૂઆત છે કે જે રાહુલ ગાંધી એવું કીધું કે રાજા રજવાડાઓ ગમે એની જમીન ઝૂંટવી લેતા આ બહુ દુઃખભરી વાત કરી એણે કે રાજા રજવાડા રાજા કોને કહેવાય જે પ્રજાનું રક્ષણ કરે ને પ્રજાને આપે એનું નામ રાજા હવે એને લૂંટવાની ક્યાં જરૂર પડી હશે ને આ ભાઈ ક્યાં જોયા છે એ અમને ખ્યાલ નથી પણ આવું ક્યાંય બનાવ બન્યો નથી અને અત્યારે હું જે આમાં લેખિતમાં સાહેબ કલેક્ટર સાહેબને જે આવેદનપત્ર આપું છું એમાં અમે આક્ષેપ કરીએ છીએ આવેદનમાં અમે આને આક્ષેપ કરીએ છીએ કે તમે આવી રીતે ન બોલી શકો રાહુલ ગાંધીને અને છતાં એ બોલ્યા છે તો હવે રાહુલ ગાંધીને પણ માફી માંગવી પડશે અમારા માટે તો રૂપાલા સાહેબે જો ચાર ચાર વખત માફી માંગી છે અને એને રાજપૂત ક્ષત્રિય સમાજ ક્ષમા નથી કરતો તો રાહુલ ગાંધી કઈ વાણી એટલે અમારે તો એને માફી તો મંગાવવી જ પડશે જો જૂથ તો એક વસ્તુ છે સમાજ આખો બહુ મોટો બહોળો સમાજ છે હવે કોઈને ભાજપમાં એમના કાર્ય થયા હોય અથવા તો એમને નાનપણથી ભાજપથી પ્રેમ હોય તો એ ભાજપ બાજુ જઈ શકે છે કોઈને આમાં આ બધું સ્વયંભૂ આંદોલન છે કોઈને ફરજિયાતમાં કઈ છે નહીં ક્ષત્રિયો એક બધાય એક વિવેક કરે છે કે ભાઈ ક્ષત્રિયો સાથે રહેવું જોઈએ પણ એ છતાંય આ અંદરખાને જાણવા મળે છે બહારની ઓલી માહિતી હતી કે ભાઈ સાઠ સિત્તેર ટકા છત્રીઓ ભાજપ સાથે છે તો ક્યાંક ને ક્યાંક થોડું ઘણું તો સાચું હશે પચાસ ટકા હશે સાઠ ટકા હશે હવે પછીની અમારી માંગ છે અત્યારે રાહુલ ગાંધીને અમારે માફી મંગાવવાનું પ્લાનિંગ છે સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો